Valsad જિલ્લાના ઉમરગામમાં ઔદ્યોગિક વિસ્તારમાં ત્રીદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ડિસેમ્બરમાં યોજાનારા આ એક્સપો માટે કેન્દ્રના ઉદ્યોગ મંત્રીઓ સહિત મહારાષ્ટ્ર અને ગુજરાત મંત્રી અને નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. ઉમરગામ ખાતે નાની મોટી મળી અને એક હજારથી વધુ એકમો આવેલા છે, જેમાં ગાર્મેન્ટ, પેન, પેન્સિલ સાથે જ મસાલા, મેડિકલ સાધનો, એન્જિનિયરિંગ અને સૌંદર્ય પ્રસાધનો બનાવતા એકમો આવેલા છે.
ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો યોજી રહ્યા છે સો ચૌદ, પંદર, સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ, અને એનું જે કામ તમે જોઈ રહ્યા છો કે બહુ ફૂલ ફ્લેશમાં ચાલી રહ્યું છે અને ઉમરગામથી અને બહારથી બી આપણાને ઘણા સપોર્ટ મળી રહ્યા છે, જેથી આપણે દોઢસોથી વધુ સ્ટોલો અહીંયા રહેશે આપણા ઉદ્યોગમાંથી. અને આ આપણે એટલે એક્સપો કરી રહ્યા છીએ કે ભાઈ, આપણા ઉદ્યોગોને વેગ મળે નેશનલ ને ઇન્ટરનેશનલ લેવલે અને લોકોને અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવાનું બી ખ્યાલ આવે કે ઉમરગામ કેવું છે અને અહીંયા ફેસિલિટી કેવી છે.
ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારની અંદર ત્રિદિવસીય એક્સપોની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કેન્દ્રના મિનિસ્ટરો, રાજ્યના મંત્રીઓ અને સીએમને પણ જે છે તે આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રયત્નો છે કે અહીં બહારથી રોકાણકારો આવે અને આ એક્સપો જે ત્રણ દિવસ ચાલનારો છે એની અંદર ઉમરગામની અંદર જે મસાલા ઉદ્યોગ, ગાર્મેન્ટ ઉદ્યોગ, ટેક્સટાઇલ, એન્જિનિયરિંગ અને ઘણી બધી ઉજ્જવળ તકો રહી છે. ઉમરગામની અંદર હજારથી બારસો જેટલા નાના મોટા એકમો આવેલા છે. આ એક્સપો થવાથી ઉમરગામને એક નવી દિશાઓ મળી શકે છે, ટ્રેનના સ્ટોપેજો વધી શકે છે અને બહારથી આવતા રોકાણકારો જે છે એ ઉમરગામ તરફ આકર્ષાય એવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાજેશ પાવસ્કર, GSTV.